આપણને એમ લાગે કે જાણે ભરતજી હાલ્યા આવે છે રામની પાદુકા છે, પછી ખબર પડે કે એની ને એની પાદુકા છે. વાહ વાહ વાહ, પધારો પધારો પધારો. મારું જેથી તેથી આમ જ થવાનું છે, જોશો ને. આમાં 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 કેવી કોને કેમ લાગી જાય નક્કી જ નથી બાપુ. આ વાત એ જ કરું છું તો આ ઘટનાઓ બનવા મળી. બોલો, વાત એ જ કરું. ઓલો એવા ભાષણો કરતો હતો માં કે ભગવાન જેવું છે નહીં. ભગવાનને થયું માળા મેં તને બુદ્ધિ આપી અને તે એમ કીધું કે હું નથી. આ મગજનું મેળ જ નથી માળું. ક્યારે બાપુ એમાંથી તો કોણ ક્યારે નીકળી જાય નક્કી જ નહીં. કાંઈક ટોકર લાગી જાય તો યાદશક્તિ વહી જાય. પછી દવાખાના ઓળખ, હું નથી ઓળખજો કે પણ બાપા જવો તો કે નથી ઓળખજો, મને નથી કઈ. એક ટોકર લાગી જાય તો એ મગજમાંથી નીકળી જાય. અરે એક જણો અવડો મોટો બાપુ પ્રોફેસર, પછી તો એ નાસામાન અણુ પરમાણુ રાસાયણ બધાયમાં એટલો બધો પારંગત બન્યો, 40 વર્ષ ભણ્યો, સ્પેસમાં જઈ આવ્યો, સબમરીન લઈને દરિયાના પેટાળમાં જઈ આવ્યો અને કોમ્પ્યુટર બનાવે, યાન બનાવે અને પાવર આવી ગયો. મળ્યો સમાજમાં પાછો અને શું કે મોટિવેશન, હા મોટિવેશન મળ્યો આપવા. ભગવાન જેવું છે નહીં. શું કામ તમે 7 7 ને 9 9 દિવસો બધે કથાઓમાં બગાડો છો, સમયને બગાડો. અને પાછા મારા દીકરા દોઢા હું થાય ખબર, પથ્થર પૂજવાથી જો ભગવાન મળતા તો અમે પહાડ પૂજાત. ખોટું છે. સમય ન બગાડો, માણસ શું ન કરી શકે. બાપુ એટલો ટુકડો મને માફી મગાવી શકે કે જો માયાભાઈ બોલ્યા કથામાં. અને અમુક આ હાટું જ સાંભળે અમને, અમુક અમુક કે ક્યાંથી કટિંગ થાય એવું છે. એટલે આ માણસ મળ્યો આવી રીતે કહેવા. ભગવાનને થયું માળા મેં તને બુદ્ધિ એ માટે આપી કે તું સમાજમાં કંઈક વિતરણ કરી શકે, તારા જ્ઞાનને તારી જાણકારીને સમાજમાં તું આપી શકે. અરે હમણાં મારે કોલેજમાં કાર્યક્રમને, મને કોલેજમાં તો બધા મેડિકલના બધા સાયન્સના બધા વિદ્યાર્થીઓ, એટલે મને જ ડાયરેક્ટ કીધું મને કે જ્ઞાનમાં અને વિજ્ઞાનમાં ફરક શું? હવે હું 10મામાં 2 ચોપડીમાં નાપાસ ને વિજ્ઞાન અને ગણિતમાં જ નાપાસ પાછો. ગુજરાતીમાં 37 માર્ક આવી ગયા હતા એટલે આપણે 35ની માથે 2. આ નરું સત્ય.
એટલે ગુરુની કૃપા થાય એટલે કંઈક. એટલે મેં એને ડાયરેક્ટ જવાબ આપ્યો કે જ્ઞાન એટલે જાણકારી, જે જાણો છો એની પ્રાપ્તિ કરી લ્યો એ વિજ્ઞાન, અને ન્યા સુધી પહોંચવા માટેની જે પ્રક્રિયા છે એ તમારી લેબ છે, એ તમારી પ્રયોગશાળા છે. આ મહાપુરુષો વૈજ્ઞાનિક છે. પેલા જાણ્યું, પેલું જ્ઞાન આવ્યું અને પછી કીધું ખરેખર આવું હોય. અને જ્યાં પ્રાપ્તિ થઈ ત્યાં મીરાને નચાઈ ગયું. હા હા હા. એટલે બે જ્ઞાનને ઓલું કઈ અલગ નથી. આવો બાપુ આવો, જોવો જોઈએ. આપણને એમ લાગે કે જાણે ભરતજી હાલ્યા આવે છે, રામની પાદુકા છે, પછી ખબર પડે કે એની ને એની પાદુકા છે. વાહ વાહ વાહ, પધારો પધારો પધારો. મારું જેથી તેથી આમ જ થવાનું છે, જોશો ને. આમાં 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 કેવી કોને કેમ લાગી જાય નક્કી જ નથી બાપુ. આ વાત એ જ કરું છું તો આ ઘટનાઓ બનવા મળી. બોલો, વાત એ જ કરું. ઓલો એવા ભાષણો કરતો હતો માં કે ભગવાન જેવું છે નહીં. ભગવાનને થયું માળા મેં તને બુદ્ધિ આપી અને તે એમ કીધું કે હું નથી. જો ઈશ્વરની કૃપા થાય એટલે બુદ્ધિમાં વધારો થાય, જ્ઞાનમાં જે આપણે જોતું છે એમાં પ્રાપ્તિ થાય. એટલે આ મળ્યો છે એકવાર ભગવાનને થયું કે આ માળો મારી સામું ગઈ ને આની કમાઈને ઉડાડી નાખવા દે, આની મેમરી ઉડાડી નાખવા દે. ન્યાલી ભગવાને સીધી એની મેમરી ઉડાડી નાખે. તો જે રોકેટની યાનની વાતો કરતો હતો ને, સબમરીની, અણુની, પરમાણુની, એ જામ સાલું સાલું ભાષણમાં બાપુ, મિત્રો દુનિયા બહુ નાની છે, ધારીએ તો દુનિયા ફરતો રાઉન્ડ મારી શકીએ, એટલું બોલાનું. વાહ વાહ બાપુ, એકના બે કટકા કર્યા ને એને જ્ઞાન ન કહેવાય, વાયડાઈ કહેવાય. અને આ બધાને માં ગિરનારી બાપુ હાસવતા છે ને. અને માં એક વચ્ચે ઝીણી વાત કીધું, ઓલો સાપનો સાપોલિયો હતું એને અમે લડતા હતા ત્રણ જણા, એને કેમ લેવું? જોતીથી આખી દુનિયા આ જગતમાં એ જ છે. આ કળિયુગ હાકે આપ જેવા થોડા ઘણા લડો છો, અમે તો જોવાવાળા છીએ. હે, અને એટલું અઘરું છે કે એને કેમ આ કાળી ગાને વારો જગમાં જુલમ કરે. એટલે મૂળ વાત ઉપર આવું, આને ભગવાનને શું કે આને મામરે ઉડાડી નાખવા દે. એ નીકળે જ કીધું મેં ખોટું નથી એવું મેં નથી કીધું, હતું જ તે મેં નજરે જોયું, મેં માપી લીધું હતું બાપુ, એ 2.5 ફૂટનું હતું. અને હજી માપી આવો જો એમાં 1 ઇંચ નાનું પડે તો ગાવાનું બંધ કરી દો.
બાપુએ પણ હિંહલામાં ઉતાર્યો હોય એ જોતો હતો. ઓલો ભાષણ કરતો હતો ને બાપુ મેમરી ઉડી ગઈ અને બધું ભૂલાઈ ગયું. ઉભે રોડે ચડ્યો, ટીડી ટીડી પોપ પોપ. એ કે ઉભો નીચે ઊભું જવું જવા દે પોપ. કે પણ ભાઈ રામ રામ ચીજી. ભગવાનને ચૂક લે કર્યો લે, એટલે ભગવાનને ચૂક જોવા દે, આ માણસ છે પાછો ખેલાઈ નાખતો હોય. એટલે ભગવાન આવ્યા હામાં અને ભગવાને બીજું રૂપ ધારણ કરીને કીધું, એ ભાઈ ઉભો રહે, નીચે ઊભું જવું, તારું કે આમ તું છે નીચે ખબર કીધું ને, તાર પપ્પાનું નામ નથી ખબર, તાર મમ્મીનું નામ નથી ખબર, તાર દીકરાનું નામ નથી ખબર, તારી પત્નીનું નામ ચંપા. ભગવાન કે તારી ભલી થાય, મેમરી ઉડી ગઈ પણ વાયરસ રહી ગયો થોડોક. જે વાત કરી એનું અનુસંધાન આ છે કે મગજમાં હશે ને તો ભગવાન ઉડાડી શકશે, હૃદયમાં હશે તો ભગવાન પણ નહીં ઉડાડી શકે. જેના હૃદયમાં હશે, જેનું સ્થાન હૃદયમાં હોય. ક્યાં બેસવું, કેટલું બેસવું, કેમ બેસવું, શું કામ બેસવું, કોને સાંભળવા? આડોળું પાણી ગમે ત્યાંથી પીવાઈ જશે તો એની દવા મળશે, એનું તમે વોમિટ કરાવી શકશો, પણ ગમે એવું કાનમાં ગળી જશે ને તો એ સદગુરુ જ્યાં સુધી મહેનત નહીં કરે ત્યાં સુધી નહીં મળે, એમાં કોઈ શંકાને સ્થાન નથી. આ ભગત બાપુની કવિતાથી જ મા પાસે બેઠો હતો ત્યારે જ આ ભીખુદાનભાઈને યાદ કરીને માએ વાત કરી, એટલે એ મને સીધું એ જ યાદ અત્યારે યાદ આવ્યું કે પ્રોગ્રામ રોજ કરીએ પણ સાંભળનાર કોણ? અમારા માટે બાપુ આજ આનંદ એ વાતનો છે, બોલે છે કોણ એની કરતાં સાંભળનાર કોણ છે, કાન કોના છે? બાપુ ગુરુ પેલા કાન જ ફાડી નાખે છે, અને કાનથી જે પી ગયો હોય, મોઢેથી પીધું હોય ને એમાં તો ઘણાને અબખોય થઈ જાય, ઉલટી થાય, ડાયાબિટીસ થાય, ઓલી એસી ને ડીટી થાય, ના વોમિટ થઈ શકે. પણ જે કાનથી, એટલે ગુરુ કાન પકડીને કાન ફૂકે છે, કાનમાં મંત્ર આપે છે, તો ત્યાં તોફીને ગલગલિયાનો કદી મારે ઘેર બોર્ડ આવ્યો, બસ આજથી તમારે છેલ્લો વાત નહીં. કાન પકડે છે, કાનમાં વાવે છે. સાંભળ, કાન કોના છે એના ઉપર આધાર, કોણ કોને કહે છે, કેવું સમજે છે એના ઉપર આધાર. એક ભાઈ નળમાં પાણી ટપકતું હતું બાથરૂમમાં ગયો તો નળમાં પાણી ટપકતું હતું, ત્રપકતું નહોતું. ટપકવું ને ત્રપકવું એમાં ફેર છે. ટીપા નળમાં લઈ પડે છે અને ભગવાન ઉપર મહાદેવ માથે દળતી મૂકે છે બાપુ, એમાં લઈ ટીપા જ પડે છે, પણ એકમાં ટપકે છે ને એકમાં ત્રપકે છે.
બાથરૂમના પાણીના ટીપાનો અવાજ અને શિવલિંગ ઉપર ભગવાન મહાદેવની માથે અભિષેક ધીરે ધીરે થતો હોય એનો અવાજ, એ બે અવાજમાં ફેર છે. ઓલામાં થાય ત્રપક, આમાં થાય ટપક ટપક ટપક. પાણી એનું છે, પણ ક્યાં જાય છે ને ક્યાં કઈ જગ્યાએ છે એની ઉપર એની જો અંદર ફેરફાર થઈ જતો હોય તો આપણે તો માણાના દીકરા છે ભલામણ. એટલે ઓલું પાણી ટપકતું હતું, એટલે પાછું એની ઘરવાળીને કે હવે ક્યાં કરવું શું એમ કંઈક થોડું ઘણું બે આમ ઝઘડો થઈને જ બેઠેલા એમ. આ નળ ટપકે છે ને ઘરે કાંઈ રહેતા નથી ને એકલા ડાયરા કરવાના દીકરા થાવશો. એટલે ઓલો કંટાળીને ટૂંકમાં બાથરૂમમાં ગયેલો, તે જોયું એની પાસે પકડ પાના જે હતું એ પણ એનાથી કાંઈ હાલ્યું નહીં. પણ આપણે ખબર ને અલંગનું એક વાંદરી પાનું આવે, એ બધી નટે લાગે. એટલે આ ભાઈએ તાણીને એમ કીધું, જય ગિરનારી બાપુ. એ આને આ બાવલિયાને તાળીઓથી વધો. આ ઉંમરે જે એને પોર છે, બસ પ્રેમ થઈ જાય ને એને બુઢાપો ન આવે. માણા પ્રેમી હોવો જોઈએ. આવો જ આવો અમને ન ફાવે, એ શાળી વર્ષે ગઢીના પેટનો થઈ જાય. જેની અંદર ઉત્સાહ હોય, જેની અંદર પ્રેમ હોય. એટલે આણે ટૂંકમાં બાથરૂમમાં લઈ અવાજ કર્યો, વાંદરી પાનું લાય. હવે તમે નક્કી કરો હું આવ્યું છે. આ ભેગું થઈ ગયું. બોલો, સંધિ છૂટી પાડ, સંધિ છૂટી પાડ, આ વ્યાકરણે વીખી નાખ્યા અડધાને સાહેબ. હા, કાન કોને છે એના ઉપર, કઈ જગ્યાએ બોલો છો અને સાંભળનાર કોણ છે? મુરાદાનભાઈ, ડેડકાનો અવાજ કોઈને ગમે ખરા? માં ડેડકા બોલતે કોને ગમે? પણ ઈ જ વાત ઝીણી એવી મારે ભગવાન રામ છે, માં જાનકીને શોધમાં નીકળ્યા છે ને એમાં આ વર્ષા ઋતુ આવે ને ભગવાન તુલસીદાસજી વર્ણન કરે છે, એ ઘાન ઘામાંડના ભૂંગર જત ગોરા, એ પ્રિયા બીન ડરપત મન મોરા. આ એટલી જે લીલા ભગવાનની છે ને એ બધા સંસારીઓને કાઠલે પકડીને રામે કીધું કે એટલો પ્રેમ કરવાની તેવડ હોય તો માંડવે જાજો. હે લક્ષ્મણ, આકાશમાં જે વીજળીના કડાકા થાય છે, જેમ મોરલો જે બોલે છે, મોરલાથી જે રાડ નખાઈ જાય છે, એ જ રીતે આજ જાનકી વગર મારું મન ડરી જાય છે. પ્રિયા બિન ડર પત મન મોરા. અને તરત જ પાછું આવે કે હે લક્ષ્મણ, આ ડેડકા બોલે છે ને, મને એવું લાગે છે કે એનાય મુખમાં વેદની રૂચાઓ નીકળે છે. દરેક જગ્યાએ જ્યારે સુખ મળે આવવા, એટલે માં હું ઘણી વાર કહું, જેને હારે બેહવું ને એ દિલથી બેહવું, મગજથી નહીં.